સરકાર શ્રી દ્વારા રાજ્યના એકસો સોળ આઈપીએસ અધિકારીઓની બઢતી તથા બદલી અંતર્ગત બનાસકાંઠા પોલીસ અધિક્ષક શ્રી અક્ષર રાજ મકવાણા જિલ્લા પોલીસ વડા તરીકે તથા દિયોદર નાયબ પોલીસ અધિક્ષક શ્રી સુબોધ માનકર ની બઢતી સાથે પોલીસ અધિક્ષક શ્રી

તેમણે જણાવ્યું કે બનાસકાંઠામાં ચૂંટણી સહિત વીઆ વીઆઈપી મુમેન્ટ સમયે પોલીસ અધિકારી શ્રીએ શ્રેષ્ઠ સેવા આપી છે તેમણે બંને અધિકારી શ્રીઓને આગળની પોતાની સરકારી સેવાઓ માટે શુભેચ્છાઓ પાઠવી હતી જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમજે દવેએ જણાવ્યું કે એસપી તરીકે અક્ષયરાજ મકવાના સહજ અને સરળ સ્વભાવ રહ્યો છે ગમે તેવી કઠિન પરિસ્થિતિઓમાં પણ તેઓ હસ્તા મુદ્દે કામગીરી પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરે છે તેમના નેતૃત્વમાં અનેક સારી કામગીરીઓ થઈ છે પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાએ જણાવ્યું કે કાર્યક્રમ તથા પચીસ વખત મુખ્યમંત્રીશ્રીના સફળ કાર્યક્રમ યોજાયા હતા તેમણે કહ્યું કે બનાસકાંઠા જિલ્લો કે જ્યાં એક બાજુ આંતરરાષ્ટ્રીય સરહદ રાજસ્થાનની સરહદ પહાડી વિસ્તાર રણપ્રદેશ સહિતનો વિસ્તાર સહિત લીકર અને એનડીપીએસ સહિતના પ્રકારો હતા પરંતુ ટીમ બનાસકાંઠા સાથે હિંમત સાથે સુચારુ કામગીરી થઈ શકી છે આ પ્રસંગે એસપી સુબોધ માનકરશ્રીએ પોતાની બનાસકાંઠાની યાદોને વાગોળીને દિવેદર પંથકના લોકો તરફથી મળેલ પ્રેમ હંમેશા યાદ રહેશે તેમ જણાવ્યું હતું કાર્યક્રમમાં સંકલનના તમામ અધિકારીશ્રીઓ અને બંને અધિકારીઓ શુભેચ્છાઓ પાઠવી હતી